નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Patan જિલ્લા રાધનપુર તાલુકાના લોટીયા અને ઠીકરિયા ગામના ખેડૂતો દ્વારા રાધનપુર ખેતીવાડી કચેરી ખાતે અને રાધનપુર મામલતદારશ્રીને સેવા સદન ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ખેડૂતોને કમોસમી વરસાદની અંદર થયેલા નુકસાનની સર્વે થયા બાદ સરકારશ્રીના આદેશ અનુસાર સહાયના પૈસા ચૂકવવાના હોય ત્યારે પિયતનો દાખલો લેવા માટે નર્મદા નિગમમાં જવા માટે ખેતીવાડી દ્વારા જણાવતા નર્મદા નિગમ દ્વારા બંને ગામોને કેનાલનું પાણી આપવામાં ન આવતું હોય, સાથે જ પોતાના બોરો દ્વારા, તળાવો દ્વારા તે ખેતી કરી ઉપયોગ કરતા હોય છે, ત્યારે પેટના પૈસા ભરવા જણાવતા પૈસા ન ભરવા અને ખેડૂતોને ન્યાય આપી નર્મદામાંથી પાણી ન લીધેલું હોય તે પૈસા ન ભરાવી ખેડૂતોની સહાય આપવાની માંગણીની સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજ રોજ લોટીયા ઠીકરિયા ગ્રામજનોની અમારી રજૂઆત હતી. ખેતીવાડી અધિકારી સાહેબને મળવા આવ્યા હતા. અમારા ગામને કહે છે કે તમે પિયતના દાખલા લાવો. અમારું ગામ નર્મદાના કમાન એરિયામાં વર્ષોથી નથી. અમે નર્મદાનું પિયત કરતા નથી. અમારે તલાવડિયું અને સો કૂવા કરીને અમે જીરાનું પિયત શિયાળુ વાવેતર કરેલું. જ્યારે એનું નુકસાનનું વળતર આપવાનું આવ્યું ત્યારે આ લોકોએ કીધું કે દાખલા લાવો, તો નર્મદાવાળા અમારી જોડે ફી વસૂલી અને પછી દાખલા આપીએ એવું કહે છે. અમે નર્મદાનું પાણી લીધું નથી તો અમે સોળસો રૂપિયા, આઠસો રૂપિયા એ વસૂલાત ક્યાંથી આપીએ? તો અમારી માગણી એવી છે કે લોટીયા ઠીકરિયાને આ દાખલામાંથી મુક્તિ આપવામાં આવે અને અમને જે પિયતની જે સહાય આવે છે પિયત મુજબ જ અમારી સહાય મળે, અમારી સહાય કપાવવી પડે નહીં. એ અમે પિયત કર્યું, ગામના ચેકડેમો છે, કૂવા છે, કૂવાઓમાંથી અને જે કુદરતી વરસાદના આધારે જે તલાવડીઓ ભરી હતી એમાંથી પિયત કર્યું અમે.
તમે પિયત કેવી રીતે કર્યું હતું? શું નામ તમારું?
મારું નામ મહેશભાઈ દેસાઈ, ગામ લોટીયા.